મીડિયામાં સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેર ખાતે સાયબર જાગૃતિ પખવાડિયા અનુસંધાને સાયબર સંવાદ કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સ નું આયોજન કરવામાં આવ્યું જેમાં આઈપીએસ ડોક્ટર રવિના સિન્હા દ્વારા જણાવવામાં આવ્યું કે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં સાયબર ક્રાઈમ વિશે જાગૃતિ ફેલાવવાનો છે સામાન્ય લોકોને સાયબર ક્રાઈમ વિશે માહિતી મળે તે માટે આવના ચૌદ દિવસ સુધી ઘણી સ્કૂલ કોલેજ સોસાયટીમાં જઈને મારા તરફથી ગ્રાઉન્ડ લેવલે પહોંચીને લોકોને માહિતગાર કરવામાં આવશે પર સંવાદની ડ્રાઈવનું આયોજન કર્યું છે અમદાવાદ સાયબર ક્રાઈમ દ્વારા આપણે તમામ સ્કૂલ કોલેજીસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ છે એસોસિએશન છે મેડિકલ કોલેજીસ છે તથા આ સૌપ્રથમ વાર અમે રેસિડેન્શિયલ સોસાયટીના ક્લબ અને મેઇન એમના જે સોસાયટીની અંદર જે ગ્રાઉન્ડ્સ છે એમાં જઈને આપણે સાયબર અવેરનેસની એમને ક્રાઇમ વિશે માહિતી આપવાના છીએ સાયબર સેફટી વિશે અમે ટિપ્સ આપવાના છીએ અને વન નાઇન થ્રી ઝીરો અને ગવર્મેન્ટની જે વેબસાઇટ્સ છે એમાં કઈ રીતે સાયબર ફ્રોડ એ લોકો દાખલ કરી શકીએ અને શું અડચણરૂપ આ થાય છે એના માટે અમે એમની સાથે આ સંવાદ રાખવામાં આવ્યું છે જેમ સંવાદ વર્ડ છે આ એક ડાયલોગ છે કન્વર્સેશન છે જેમાં અમે અમારા તરફથી એમને માહિતી પણ આપીશું તથા એમના શું પ્રશ્નો છે એમને શું પ્રોબ્લમ આવે છે અને આ ક્રાઇમને કંટ્રોલ કરવા માટે આપણે પબ્લિકને પણ કઈ રીતે આમાં સહયોગી બનાવી શકીએ છીએ એના માટે આ ચૌદ દિવસની અમે ખાસ ડ્રાઈવનું આયોજન રાખ્યું છે આના અંતર્ગત અમે એક રીલ કોમ્પિટિશન પણ રાખી છે જેમાં નેવું સેકન્ડની રીલ સાયબર ક્રાઇમ વિશે રીલ બનાવીને એ અપલોડ કરી શકે છે ગૂગલ ડ્રાઈવ પર ફોર્મેટ છે એમાં એ રીલ અપલોડ કરી શકે છે જેમાંથી પ્રથમ ત્રણ રીલને આપણે વિજેતા પુરુષ ડિક્લેર કરીશું અને એમને સન્માનિત કરીને પુરસ્કાર પણ આપવાના છીએ આ આખી ડ્રાઇવની થીમ છે જે મેઇન થીમ છે સાયબર સેફ અમદાવાદ છે અને એના અંતર્ગત આપણે ટેગલાઇન રાખી છે થિંક બિફોર યુ ક્લિક એટલે જે પણ આપણે લિંક કે કોઈ પણ ઓનલાઈન કન્ટેન્ટ ક્લિક કરતા હોઈએ છીએ એના પહેલાં આપણે વિચારવું જોઈએ આ થીમ ઉપર આ ડ્રાઈવ આયોજન કર્યું છે અલગ અલગ સંસ્થાઓ જોડાશે અને લોકો અમે અમારા તરફથી પ્રેઝન્ટેશન છે તથા અમારા તરફથી ક્વેશ્ચન એર પણ અમે તૈયારી કરી છે અને આમાં હાલ સુધી અમારે ચૌદ દિવસ માટે ઘણા સ્કૂલ કોલેજીસ એ કન્ફર્મેશન પણ આપી દીધું છે કે આ કાર્યક્રમ આયોજન કરવાનું છે થોડાક સોસાયટીઝમાં પણ આ કન્ફર્મ થયું છે તે સાથે સાથે અમે રવિવારના દિવસે હેપી સ્ટ્રીટ જે લો ગાર્ડન છે ત્યાં પણ જનરલ પબ્લિકને અવેરનેસ થાય આલ્ફા મોલ છે અને અનેક આવી રીતે પબ્લિક પ્લેસીસ છે એમાં પણ આ કાર્યક્રમ આયોજિત કરીને લોકોને આ જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવાના છીએ હા કોઈ પણ માણસ આમાં જોડાઈ શકે છે આપણે અમારું જે સોશિયલ મીડિયાનું હેન્ડલ છે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચનું સોશિયલ મીડિયા પર હેન્ડલ છે એમાં આના રીલને કોમ્પિટિશન માટે જે લિંક છે એ અમે મૂકવામાં આવી છે અને અમદાવાદ સિટી પોલીસના પણ હેન્ડલ પર મૂકવામાં આવી છે એના દ્વારા આ કોમ્પિટિશનમાં કોઈપણ વ્યક્તિ ભાગ લઈ શકે છે પહેલા અને અમે પુરસ્કારિત કરવાના છીએ નાઇન્ટી સેકન્ડ છે સ્કાય નેટ મીડિયા અમદાવાદ